કરું છું. પણ ખજૂરભાઈ જે કામ કરે છે, કામ કરવાની સાથે સાથે
તો ભાઈઓ, હવે તમને નથી લાગતું કે આ મેટરની અંદર ખજૂરભાઈને એન્ટ્રી કરવી જોઈએ? કારણ કે જો એક બાજુથી વિવાદ ચાલતો રહેશે તો મિત્રો આ વિવાદ કેટલા દિવસ ચાલશે લાંબો? જે આ વાત કરીએ તો અત્યારે ભાઈઓ કીર્તિબેન પટેલ છે એ ભાઈ ખજૂરભાઈનો વિરોધ કરે છે, પરંતુ ભાઈઓ આ વિરોધ વિશે આપણે વાત કરીએ તો જો એક એક પક્ષ દ્વારા મિત્રો આ વિરોધ ચાલશે તો મિત્રો આ વિરોધ છે ભાઈ કોઈ દિવસ પૂરો નહીં થાય. જે આ મિત્રો વાત કરીએ તો બંને પક્ષ બાજુથી મિત્રો વાત કરીએ તો આના ઉપર આ બધું મિત્રો વાત કરીએ તો એક બાજુ જાય તો જ મિત્રો આનો અંત આવશે. અને મિત્રો વાત કરીએ તો આ સામે સામે મિત્રો વાત કરીએ તો ખુલાસાઓ કરશે. આ બાજુ તો ખજૂરભાઈ છે તે મિત્રો શાંત બેઠા છે, તે તેનું કામ કરે છે, ઘર બનાવે છે. પરંતુ ભાઈઓ આ બાજુથી ભાઈ કીર્તિબેન પટેલ છે એ દરરોજ નત નવા ખુલાસાઓ કરે છે લાઈવમાં આવીને. પરંતુ ભાઈઓ હવે ભાઈ ખજૂરભાઈના સપોર્ટમાં લાલબા આવી છે એ કીર્તિના ખુલાસાઓ કરે છે. હવે તમને નથી લાગતું કે આની અંદર જેને ટાર્ગેટ કરવામાં આવ્યો છે ખજૂરભાઈને જ ટાર્ગેટ કરવામાં આવ્યો છે, તો શું ખજૂરભાઈને જ મિત્રો મીડિયા સામે આવીને કહેવું જોઈએ કે ભાઈ આ બધું જે થઈ રહ્યું છે એ બધું હવે બંધ કરો? જો ભાઈ ખજૂરભાઈને બદનામ કરવો હોય કીર્તિ પટેલને તો ભાઈ ખુલ્લેઆમ ભાઈ આવી જવું મેદાનમાં. આપણે આ વિડીયો વિશે કીર્તિબેન પટેલને પણ ખોટું નથી કહેતા અને કીર્તિબેન પટેલના વિરોધ પણ નથી કરતા, પરંતુ ભાઈઓ જો આ એકને એક વિવાદ છે એ આમનામ ચાલ્યો રહેશે, જો મિત્રો ખજૂરભાઈ તરફથી જવાબ નહીં આપે તો આ વિવાદ છે મિત્રો કેટલો લાંબો થશે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો આપણી ચેનલની અંદર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયો સૌથી પહેલાં આપણી ચેનલના તમને બધા લોકોને જોવા મળે. હવે ભાઈઓ વાત કરીએ તો કીર્તિ પટેલ ઘણા દિવસથી મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈના નત નવા ખુલાસો કરે છે. આ ખુલાસાઓ વિશે વાત કરીએ તો ઘડીક આ ખુલાસો કરે, તે કરે, ફલાણું કરે. હવે ભાઈ ઘણા બધા ખુલાસાઓ કર્યા છે. આની અંદર ખજૂરભાઈના પર્સનલ લાઈફના બધા ખુલાસાઓ કરવામાં આવ્યા છે. હવે પર્સનલ લાઈફમાં મિત્રો આપણે કોઈ પણને ટાર્ગેટ ન કરવો જોઈએ. હવે ભાઈ તેને બે લગ્ન કર્યા છે તો મિત્રો તેની મરજી છે ને ભાઈ, આપણે ખુદના માલિક ખુદ હોઈએ. પરંતુ ભાઈ આપણે તેના વિશે આપણે એમ ન કહી શકીએ કે તે ભાઈ ખોટું કર્યું છે. હવે ખાસ કરીને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? શું મિત્રો ખજૂરભાઈ જે કર્યું છે આની પહેલાં બધું થઈ ગયું એ થઈ ગયું ભાઈ. અત્યારે તે મિત્રો ઘર બનાવે છે ને, અત્યારે મિત્રો વાત કરીએ તો તેને જો પાંચ જો પાંચ લોકોને માર્યા હોય ને તોય તેને માફ કરી દેવો જોઈએ, કારણ કે તે ખજૂરભાઈ છે. ખજૂરભાઈ એટલે ગુજરાતના ભગવાન. આપણે હું એક ભગવાન નથી માનતો, પરંતુ મિત્રો ગુજરાતના જેટલા પણ લોકો છે ને, ગરીબ લોકોથી લઈને મિત્રો અમીર લોકો પણ તેને ભગવાન માને છે. પરંતુ ભાઈ આ મેટર વિશે વાત કરીએ તો અત્યારે કીર્તિ પટેલ તેને ખુલ્લેઆમ કહે છે. હવે ભાઈ આ વિડીયો વિશે આપણે વાત કરીએ તો કીર્તિ પટેલને આપણે કંઈ પણ કહેતા નથી, કીર્તિ પટેલનું આપણે આ વિડીયોમાં કંઈ પણ કાપતા પણ નથી. પરંતુ ભાઈઓ આ મેટર છે એ એક બાજુ મિત્રો ચાલશે તો કેટલો દિવસ ચાલશે? હવે તમને શું લાગે છે કે ખજૂરભાઈની એન્ટ્રી કરવી જોઈએ? કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. બાકી આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે આજ વિડીયોમાં રજા લઈએ. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.